હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ગોળવાળા ઘઉંનો શીરો. તો બેસતો મહિનો દર મહિને હોય છે, તો હું કંઈ નવું નવું ગળ્યું બનાવતી હોઉં છું બેસતા મહિનાના પહેલા દિવસે. તો હું આજે તમારી સાથે ગોળવાળો ઘઉંના લોટનો શીરો બનાવીને શેર કરી રહી છું. તો મેં અહીંયા એક વાટકી જેટલો ભાખરીનો કરકરો લોટ આવે એ લીધો છે, લાપસી લાડવા માટે વપરાય. એક વાટકી દેશી ગોળ અને એક વાટકી દેશી ઘી લીધું છે. જો તમારી પાસે ભાખરીનો લોટ ના હોય તો રોટલીનો લીસો લોટ લેવાનો, સાથે 2 મોટી ચમચી જેટલો રવો ઉમેરી દેવાનો. તો આ એક ટીપ સાથે શીરો રેડી થઈ જશે. હવે આપણે 2 કપ જેટલું પાણી, એટલે કે જે વાડકીનું માપ લીધું હોય એ જ વાડકી ભરીને 2 વાટકી જેટલું પાણી ઉમેરી દઈશું અને 1 કપ જેટલો ગોળ, એટલે કે 1 વાડકી ગોળ અને 2 વાડકી આપણે પાણી લઈશું. તો ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે ઓગાળી લઈશું. માત્ર ઓગાળવાનો છે, ચાસણી નથી લાવવાની. તો આ રીતે ગોળ પીગળે ત્યાં સુધી આપણે ઉકાળીશું. તો ગરમ થાય એટલું જ આપણે ગરમ કરીશું. તો તમે જોઈ શકો છો, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે શીરો બનાવવા માટે એક કડાઈ લઈશું. તો કડાઈ તમારે જાડા તળિયાવાળી હોય એવી લેવાની અને આપણે એક વાટકી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી સારું એવું ગરમ કરવાનું, પછી આપણે લોટ ઉમેરી દઈશું. તો એકદમ સારી રીતે લોટ શેકાવા દેવાનો. જેમ તમે લોટ વધારે શેકશો એમ શીરો એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો બ્રાઉન જેવો થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. તો લગભગ 10થી 12 મિનિટ જેવો ટાઈમ લાગશે અને એકદમ સારું એવું ફ્લફી અને કલર બદલાય ત્યાં સુધી આપણે લોટને સારી રીતે શેકી લઈશું. તો ગેસની flame medium to low side રાખવાની. જો તમારે વધારે ઉતાવળ હોય તો તમારે ગેસની ફ્લેમ હાઈ રાખીને લોટ શેકી લેવાનો, નહીં તો લો ફ્લેમ પર જ આપણે લોટ શેકીશું એટલે લોટ એકદમ પ્રોપર શેકાશે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે હલાવતા જઈશું અને લોટ શેકી લેવાનો છે. તો હું દર મહિને કંઈક ને કંઈક નવું બનાવતી હોઉં છું. તો આજે મારા બાળકોએ શીરો ખાવાની ફરમાઈશ કરી એટલે મેં ગોળવાળા ઘઉંનો શીરો બનાવવાનું મેં નક્કી કર્યું અને આ રીતે હું તમારી સાથે રેસીપી શેર કરી રહી છું. સાથે બદામ અને કાજુને આ રીતે આપણે સ્લાઇસમાં કટ કરી ઉમેરી દઈશું અને ઘીમાં આ રીતે ઉમેરશો તો એકદમ સારી રીતે શેકાઈ જશે. હવે લોટ એકદમ સારો એવો ફ્લફી અને દાણેદાર રેડી થઈ ગયો અને ઘી છૂટું પડે ત્યાર પછી જ આપણે ગોળવાળું પાણી ઉમેરીશું. તો મેં અહીંયા બધું જ ગોળવાળું પાણી ધીમે ધીમે ઉમેરી દીધું અને એકદમ સારી રીતે આપણે હલાવીશું. તો સારી રીતે એકદમ ફટાફટ મિક્સ કરવાનું અને લાસ્ટમાં આપણે ફ્લેવર માટે ઇલાયચીનો પાવડર 1 ચમચી જેટલો ઉમેરી દઈશું. તમે સૂંઠનો પાવડર પણ ઉમેરી શકો છો. આ શીરો ડિલિવરીમાં માતાને ખવડાવતા હોય છે તો ત્યારે પણ આ શીરો બનાવીને ખાઈ શકો છો. અને એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરવાનું, સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી આ રીતે આપણે થવા દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ જ દાણેદાર શીરો બનીને રેડી થઈ ગયો. તો બહુ ઇઝી રેસીપી છે, બાળકો માટે ખૂબ હેલ્ધી રેસીપી છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો એકદમ સારો એવો દાણેદાર શીરો બનીને રેડી થઈ ગયો. તો ગરમ ગરમ શીરો આપણે સર્વ કરી લઈએ. તો આ શીરો શિયાળા માટે બેસ્ટ રેસીપી છે. સાથે નાના બાળકો માટે પણ આ રીતે શીરો બનાવીને આપશો તો બહુ હેલ્ધી ગુણકારી છે. તો કંઈક નવું ખાવાનું મન થાય ત્યારે તમે આ શીરો બનાવીને ખાઈ શકો છો. ગુજરાતી શીરો તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો આ શીરો તમે ખાઈને ટેસ્ટ કરો તો બહુ હેલ્ધી, ટેસ્ટી અને સુપર્બ રેસીપી છે. જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો.